છે, માથું પાહરું કરવાનો ટાઈમ નથી. આ બાજુ આવી ગયા છે મનસુખ ફુવા ખાવા હાટું. અગરબત્તી પૂરી થઈ ગઈ છે, મચ્છરે પૂરા થઈ ગયા છે. રાહુલ જો
કમેન્ટમાં જરૂરથી લખી દેજો.
તો જો અમારે તથ્યભાઈની તબિયત હમણાં હરખી નથી, એટલે કાંઈ હરખા. તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 12:30 અને આજે આપણે વ્લોગ 12:30 શરૂ કર્યો છે. અને હમણાંથી આપણો વ્લોગ બનતા નહોતા, ટાઈમ નહોતો, એવું બધું હતું એટલે નહોતા બનતા. તો કાંઈ નહીં, આજથી વ્લોગ કન્ટિન્યુ આપણે શરૂ કરવાના છીએ, જો થાય તો. હજી એમ કહેતી નથી કે કન્ટિન્યુ શરૂ કરશું જ તે, કાંઈ નહીં થાય તો આપણે કન્ટિન્યુ શરૂ કરવાના છે. તો આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે જો બા બનાવવા માંડ્યા છે હાડી, ક્યારના બેસી ગયા છે, માથું પાહરું કરવાનો ટાઈમ નથી. અને આ બાજુ આવી ગયા છે મનસુખ ફુવા ખાવા હાટું. અને જો આપણે અમે ગોદડું નાખી દીધું છે, કારણ કે બાને તડકો આવે ને એટલે તડકો ન આવે ને એટલે ગોદડું અમે આપણે નાખી દીધું છે. આ બાજુ આપણે ભાઈ આવી ગયા છે, રાહુલભાઈ કારખાનેથી, કારખાના શરૂ થઈ ગયા છે. અને અહીંયા આપણે રસોઈ બની ગઈ છે તૈયાર. અને અહીંયામાં તથ્યભાઈ સૂઈ ગયા છે અને તીથું ગયો છે મામાની ઘેરે, તો એ ન્યા હુઈ ગયો છે અને અહીંયા હુઈ ગયો છે, એવું છે બધું. તો એવું હાલા રાખે છે. અને જો અહીંયા આપણે છે ને રૂમમાં મચ્છરની અગરબત્તી કરી હતી, એ પૂરી થઈ ગઈ છે કે નહીં? અગરબત્તી પૂરી થઈ ગઈ છે, મચ્છરે પૂરા થઈ ગયા છે. રાહુલ જો અહીં મચ્છર પડ્યા, આમ જો. ના રે ના, જો મચ્છર હેઠા પડ્યા છે, તમને દેખાતા હોય તો જરી દેખાય છે. મચ્છરની અગરબત્તી કરી હતી તો મચ્છર થોડા ઘણા હેઠા પડ્યા છે ને ધુમાડો ધુમાડો બધું થઈ ગયું છે. હવે પાછા અગરબત્તી પૂરી થઈ જાય એટલે પછી પાછા આગમન કરશે, એવું છે. જો અહીંયા અગરબત્તી પડી મારી પૂરી થઈ ગઈ છે. તો કાંઈ નહીં ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. જો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કમેન્ટ કરતા રહેજો. તો આપણે જમવા ટાણે મળીએ, ઓકે? તો અત્યારે વાગી ગયા છે 5:15 અને આપણે જો તીર્થને તથ્ય બે ગયા છે ઓલા ઘેરે. અને આપણે હવે છે ને આવડિયા સિંગ છે એ દામફુવા લાવ્યા હતા, એ હવે આપણે છે ને ડબ્બામાં ભરવાની છે. તો હવે આપણે ડબ્બામાં ભરી દઈએ. તો એની સિંગ જો પલ્લી ગઈ હતી, સિંગ પલ્લી ગઈ હતી, કોટા ફૂટી ગયા છે, જો આવી થઈ ગઈ છે. કાંઈ નહીં, તો વેસવા લાવ્યા હતા યાર્ડમાં, તો વેસાઈ ગઈ છે, એટલી વધી હતી અહીં મૂકતા ગયા છે.
જો આ કોણ છે ગાઈસ, કમેન્ટમાં જરૂરથી લખી દેજો.
તો ફ્રેન્ડ્સ, અત્યારમાં 6:30 વાગી ગયા છે અને અહીંયા બહાર થઈ ગયું છે અંધારું, એટલે અમે આવ્યા છીએ ઓસરીમાં.
બ્લોગ ઉતાર્યો કેવો?
અને આ બાજુ છે ને અમારે દયા બનાવે છે કાશી કઢી. અમારા ભાઈને ભૂખ લાગી છે, તો જો અહીંયા કાશી કઢી વઘારી નાખી છે અને દયા ફૂઈ જો અહીં રહ્યા મસ્ત અને ખાટી છાશ.
ખાટી છે.
હે, ખાટી જ હોય ને છાશ તો ખાટી જશે.
હા, બહુ ખાટી.
તો જો અને આને આવતા હવે ભૂખ લાગે એટલે દયા ફૂઈ અહીં વઘારી નાખીશ કઢી. અને
પાણી ન નાખો, બહુ ખાટી છે, જરીક નાખ્યું.
જો બની ગઈ મસ્ત.
ટાઢી બહુ હતી સરસ.
બોલો, ઈસ્ટીની તપેલી બરફ થઈ ગયો.
હવે પાણીમાં બરફ થઈ ગયો છે.
તો
આ બારી કાઢી છે, એની અંદર મૂકવાનું.
સોટો કોણ જેવો લાગે છે? મમ્મી જેવો લાગે છે કે પપ્પા જેવો? કમેન્ટમાં જરૂરથી કહેજો. જો આ એની મમ્મી છે અને આ સોટો છે.
છોટો નહીં, રાકેશ રાકેશ
રાકેશ મકવાણા.
રાકેશ મકવાણા.
મકણા કેવા મકવાણા.
પણ અમે તો તને સોટો જ કેવું કા.
Hello hello હલો hello
phone બહુ આવે છે. ને ગાઈસ, જો આપણે આમળો ખાઈશ, કોને કોને આમળો ભાવે કમેન્ટમાં જરૂરથી કહીજો.
hello હલો કરે.
હાલે હાલે, બીજા પાસા લેતા.
હા,
હા, રેડા બબલું લેવા જાય.
કેમ? Hello guys.
Friends, તો જો અત્યારે અમે છે ને ધાબા ઉપર આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે છે ને ઉપર રોટલી બનાવવા આવી ગયા છીએ. હું નીચે હતી, તથ્ય રમાડતી, પણ તથ્ય કાંઈ રહેતો નહોતો, હુડાયો તો હુઈતો નહીં, રોતો તો નકરો. તો અમે ઉપર આવ્યા ધાબા ઉપર ને ધાબા ઉપર જો રોટલી ને રોટલા અમે ચૂલા ઉપર બનાવી નાખ્યા છે. તો જો અમારે બની ગયા છે રોટલી ને રોટલા. અને જો ચૂલો જગેલો છે ને એમાં તથ્યભાઈ જો અહીં તાપણું કરે છે ને ધુમાડો પકડે છે. કા તથ્ય, કા બાગડું?
હા છે, હા છે.
તો જો અમારે તથ્યભાઈની તબિયત હમણાં હરખી નથી, એટલે કાંઈ હરખા દાંત બાત કાંઈ કાઢતો નથી. જો આ અને અહીંયા આપણા વ્લોગ શરૂ છે જો. અને અહીંયા બેહી ગયો છે ઉડી પહેરીને, જો ને અડધા વાળ તો ટોપીને બહાર આવ્યા છે. જો આમાં તથ્યભાઈ જો એ ધુવાડો પકડતો હતો, મોબાઈલ ચાલુ કર્યો ને તો મોબાઈલમાં જોવા માંડ્યો. જો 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 ધુવાડો પકડે છે. તો ગાઈસ, જો એ અત્યારે જો રમે છે. અત્યાર લગી રોતો તો ખબર નહીં એને શું થયું, પણ રોતો તો હું નહોતું, એટલે તમે ધાબા ઉપર આવ્યા તો ધાબા ઉપર હવે રમે છે અત્યારે.
પકડી લેજે ચૂલો.
અને અહીં મસ્ત મજાનું આમ તાપણું થઈ ગયું છે અને પવન ઠંડો ઠંડો આવે છે, એટલે મજા આવે છે અહીંયા બેહવાની. અને રોટલી રોટલા અમારે થઈ ગયા મસ્ત મજાના ચૂલે, એ બાને અમારે ચૂલો જગવાઈ ગયો, રોટલી રોટલા થઈ ગયા અને ગરમ ગરમ બધું થઈ ગયું છે.
આ ઓલું તગારા મૂક દે ને ઓલું લાવ અહીંયા.
શાનું શાક બનાવ્યું?
સોટિયો સોટિયામાં કાંઈક બોલે છે, શું બોલે છે?
દાંત અલગ હોય ને દેખાડવાના દાંત.
ના, ખાવાના અલગ ને દેખાડવાના અલગ.
એવું છે અને આપણે.